Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું એકદમ મસાલેદાર તીખા ગાંઠિયા.
આપણી આજની રેસિપીના ગ્લોબલ પાર્ટનર છે કેમ છો ગુજરાત.
તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ અને એકદમ ટેસ્ટી તીખા ગાંઠિયા બન્યા છે. આ ગાંઠિયા એકદમ ક્રિસ્પી બને છે. તમે તોડીને તેને જોઈ શકો છો, એકદમ સરસ અવાજ આવી રહ્યો છે. તો તમે પણ આ રીતથી આ વેકેશનમાં એક વખત તો ગાંઠિયા જરૂરથી બનાવજો. અને જો ગાંઠિયાની રેસીપી જોઈતા પહેલાં તમે કુકિંગ હાઉસ ચેનલ પર નવા હોય તો તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. તીખા ગાંઠિયા બનાવવા માટે આપણે લઈશું 200 ગ્રામ ચણાનો લોટ, અડધી ચમચી અજમા, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી નમક લઈશું. હવે આપણે બધા જ મસાલાઓ ચણાના લોટમાં એડ કરીશું. પહેલાં એડ કરીશું નમક, ત્યારબાદ એડ કરી દઈશું લાલ મરચું પાવડર. તેના ઉપર આપણે એડ કરીશું અજમો, જેને આપણે હાથ વડે થોડો મસળીને એડ કરીશું. ત્યારબાદ આપણે એડ કરીશું હિંગ, જે અડધી ચમચી જેટલી છે. હિંગ ઉપર જ આપણે 2થી 3 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું અને તેને ચમચી વડે ખૂબ જ સારી રીતે ચણાના લોટમાં મિક્સ કરી દઈશું. આવી જ રીતે આપણે બધા જ મસાલાઓને મિક્સ કરતા જઈશું. હવે તેમાં ઉપરથી થોડું થોડું કરી અને આપણે પાણી એડ કરતા જઈશું અને આવી જ રીતે તેને ચમચીથી તેનો લોટ બાંધી લઈશું. ગાંઠિયાનો લોટ બાંધવા માટે જો તમે હાથનો ઉપયોગ ન કરો તો પણ આવી જ રીતે ચમચીથી ખૂબ જ સરસ એવો લોટ બંધાઈ જશે. આવી જ રીતે થોડું થોડું પાણી એડ કરી અને આપણે મિક્સ કરતા જઈશું અને બિલકુલ આવો જ આપણે ગાંઠિયા બનાવવા માટેનો લોટ તૈયાર કરી લઈશું. ગાંઠિયા બનાવવા માટે આપણે આ મીડિયમ સાઇઝના હોલવાળી જાળીનો ઉપયોગ કરીશું અને તે સંચામાં એડ કરી અને સંચાને તેલથી ગ્રીસ કરી લઈશું. તેલથી ગ્રીસ કર્યા બાદ તૈયાર કરેલો ચણાનો લોટ આપણે સંચામાં ભરી દઈશું. બિલકુલ આવી જ રીતે સંચાને આપણે આખો ભરી લેવાનો છે. તો હવે ગાંઠિયા પાડવા માટે આપણો સંચો એકદમ તૈયાર થઈ ગયો છે અને આપણું તેલ પણ ખૂબ જ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આવી જ રીતે સંચાથી તેમાં ગાંઠિયા પાડી લઈશું. ગાંઠિયા પાડતી સમયે ગેસ આપણે એકદમ ફાસ્ટ પણ નહીં રાખીએ અને ધીમો પણ નહીં રાખીએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. જો ગેસની ફ્લેમ ફાસ્ટ હશે તો ગાંઠિયા બહારથી કડક થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. જેથી કરી અને આ વાતનું ખાસ ધ્યાન રાખવું, જેથી કરી અને ગાંઠિયા અંદરથી અને ઉપરથી બંને તરફ ખૂબ જ સરસ રીતે તળાઈ જશે.
બિલકુલ આવી જ રીતે તેને થોડો સમય તળ્યા બાદ હવે તેની સાઈડ પલટાવી દઈશું, જેથી કરી અને બંને તરફ ગાંઠિયા ખૂબ જ સારી રીતે તળાઈ જશે. ત્યારબાદ હવે આપણને લાગે કે ગાંઠિયા તળાઈ ગયા તો તેને હાથ વડે જ આપણે ચેક કરી લઈશું. હજી આ ગાંઠિયા થોડા કાચા છે તો આપણે તેને થોડો સમય વધારે તેલમાં રાખીશું. તો હવે તમે જોઈ શકો છો આપણે ગાંઠિયા કટ કરીને જોઈ લીધા છે અને આપણા ગાંઠિયા ખૂબ જ સરસ રીતે તળાઈ ગયા છે. તો તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે સેમ આવી જ રીતે આપણે પેનમાં ફરી વખત સંચા વડે ગાંઠિયા પાડી લઈશું અને આ વખતે આપણે આખું પેન ભરાય એટલા ગાંઠિયા પાડીશું, કારણ કે પહેલી વખતમાં થોડી વાર લાગે. જ્યારે હવે તેલ ગરમ છે તો આપણે આખું પેન ભરાય તેટલા ગાંઠિયા પાડ્યા છે. તમે જોઈ શકો છો દેખાવમાં પણ એટલા ટેસ્ટી લાગી રહ્યા છે. આવી જ રીતે હવે ગાંઠિયા એક તરફ શેકાઈ જાય ત્યારબાદ હવે તેની સાઈડ પલટાવી દઈશું, જેથી કરી અને બંને તરફ ગાંઠિયા ખૂબ જ સરસ રીતે તળાઈ જશે. બિલકુલ આવી જ રીતે ગાંઠિયા આપણે બનાવીશું એટલે માર્કેટમાં મળતા tikha gathiya જેવા જ બનશે. હજુ જો તમારે તીખા ગાંઠિયામાં લસણ એડ કરવું હોય તો લસણ કે લસણની ચટણી પણ એડ કરી શકાય, જે માર્કેટમાં મળતા લસણિયા ગાંઠિયા જેવા જ બનશે. અને જો સેમ આ જ રીતથી તમારે નાના બાળકો માટે મોડા ગાંઠિયા બનાવવા હોય તો મરચું પાવડર અવોઇડ કરી શકાય, જેથી કરી અને ગાંઠિયા એકદમ મોડા બનશે. તો હવે તમે જોઈ શકો છો આપણા આ ગાંઠિયા પણ ખૂબ જ સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે તેમાંથી તેલ નીતોરી અને તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. આ ગાંઠિયાને તમે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો. તમે જોઈ શકો છો એકદમ માર્કેટ જેવા ટેસ્ટી અને ક્રિસ્પી ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તમે તેને કટ કરીને જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને સરસ બન્યા છે. તો તમે પણ આ રીતથી ઘરે tikha gathiya જરૂરથી ટ્રાય કરજો અને કેવા બન્યા તે મને જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી પસંદ આવે તો કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.